હાજર થઈને અહીં કોર્ટમાં જવાબ આપો, પણ આવ્યા નથી. કોર્ટમાં તો આવ્યા જ નથી.
હા દાદા, જે વ્યક્તિએ તમારા પર ફરિયાદ કરી છે શું કહેશો?
ગીતાબેન સોલંકી નામના વ્યક્તિ અમારી પર ફરિયાદ કરી છે, કપુરાઈ પોલીસ સ્ટેશનમાં અરજી આપી હતી અને પોતે ફિનાઇલ પીવાનો ખાલી ઢોંગ કરીને હોસ્પિટલમાં એડમિટ થઈ ગયા હતા.
એમને જે વ્યાજખોરની ફરિયાદ કરી છે એની વિશે શું કહેશો?
વ્યાજખોર વિશે એમને જે ફરિયાદ કરી છે અમારા વિરુદ્ધમાં કે એમણે કોઈ એવિડન્સ કે કોઈ પુરાવા પોલીસમાં કે કોર્ટમાં રજૂ કર્યા નથી.
એમને એવું કીધું છે કે ઘણું બધું વ્યાજ લેવામાં આવ્યું છે અને આમને તેમ જે વાત કરી છે એ વાત ક્યાં સુધી પુરાવા?
કોઈ કોઈ પુરાવો નથી આપ્યો એમણે.
તો આપની શું માંગ છે?
બસ અમે સિવિલ સૂટ અમે ફાઇલ કરેલા છે, એના દ્વારા અમે અમારી રકમની રિકવરી કરીશું.
કેટલી રકમ આપી છે અને વ્યાજ સહિત કેટલી રકમ લેવાની?
ગીતાબેન પાસે બે લાખ સત્તાવન હજાર રૂપિયા છે,
એમાં મૂડી કેટલી છે?
સવા લાખ રૂપિયા.
કેટલા સમય પહેલા લીધે?
બે હજાર સત્તરથી બે હજાર ત્રેવીસ વચ્ચે,
પાંચ વર્ષનો ગાળો.
હા, ચોવીસ વચ્ચે. અને જેમાં બે હજાર સત્તરથી બે હજાર એકવીસ સુધી બીનું એકવીસ ટકા વ્યાજ અને બે હજાર એકવીસથી બે હજાર ચોવીસનું પંદર ટકા વાર્ષિક પ્રમાણે વ્યાજ છે. તે છતાં અમે બે હજાર સત્તરથી બે હજાર ચોવીસ સુધી સળંગ એકવીસ પંદર ટકા લેખે જ વ્યાજ ગણેલું છે, વાર્ષિક પંદર ટકા પ્રમાણે.
અને એ તો કંઈક બીજું જ કહેતા હતા
હા, શું?
કે વધારે વ્યાજ લઈ રહ્યા છે.
ના ના ના, વધારે વ્યાજનો તો ભાઈ એવિડન્સ આપે ને, કોઈ એવિડન્સ રજૂ નથી કર્યા.
એટલે બે હજાર સત્તર થી બે હજાર ચોવીસ સુધી એક પણ રૂપિયો અમને વ્યાજ પેટે આપ્યો નથી.
એ કોઈ વ્યાજ પેટે આપ્યો જ નથી. એની મમ્મીનો વ્યાજ આવતું હતું, રમીલાબેન દોલતભાઈ વ્યાજ ચૂકવતા હતા, પણ ગીતાબેનનું વ્યાજ આવતું નહોતું.
કેટલા ટકા આપે આપણે વાર્ષિક?
એકવીસ ટકા પ્રમાણે વાર્ષિક.
આપનો પરિચય?
સુનિલભાઈ દેસાઈ.
ઘટના હતી, શું કહેવા માંગશો, કઈ રીતે?
અ, મારા અસીલે જે પ્રમાણે મને જાણ કરી હતી એ પ્રમાણે બે હજાર સત્તરમાં મારા અસીલે નાણાં એમને આપવાનું ચાલુ કર્યું હતું અને નાણાં આપ્યાના તમામ પત્રકો નાણાં લેતી વખતે જે સરકારી પરવાના ઉપર જે લાઇસન્સ ઉપર પત્રકો ઉપર જે સિગ્નેચર થાય છે એ સિગ્નેચર તમામ કરાવેલી. એ કરાવ્યા પછી તમામ ધિરાણ થયેલું છે અને મારા અસીલે બધા નાણાં ચેકથી આપ્યા છે. ચેકથી આપ્યા પછી નાણાંમાં જ્યારે કોઈ પણ વ્યાજ ચૂકવવામાં નહોતું આવતું એટલે મારા અસીલે જાણ કરેલી કે ભાઈ, આપણે રિકવરી માટેના કેસો ફાઇલ કરવાના છે. જેથી એપ્રિલ બે હજાર ચોવીસમાં અમે લોકોએ કેસો ફાઇલ કર્યા છે. ફાઇલ થયા બાદ એમને નોટિસ મળી છે સામેવાળા વ્યક્તિઓને. સામેવાળા વ્યક્તિઓને નોટિસ મળ્યા બાદ આજ દિન સુધી કોર્ટમાં હાજર રહ્યા નથી કે કોઈ એમનો ડિફેન્સ આપેલો નથી કે કોઈ જવાબ આપેલો નથી કે કોઈ વધારે વ્યાજ લઈએ છીએ તેવા કોઈ પુરાવા આપેલા નથી. તેમ છતાં જ્યારે નવમી તારીખે ફિનાઇલ પીવાના ન્યૂઝ મળ્યા અને મારા અસીલને પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો, તે સમયે પણ અમે તમામ પુરાવાઓ પોલીસ રૂબરૂમાં જમા કરાવ્યા. લાઇસન્સ છે, અમારા સિવિલ દાવાની કોપી છે, અમારા જે પુરાવા કોર્ટમાં રજૂ કરેલા તે છે. આ તમામ વસ્તુ કન્સર્ન પોલીસ સ્ટેશનમાં અમે લોકોએ સબમિટ કરાવી છે. તેમ છતાં બીજે દિવસે પોલીસ પરથી મારા અસીલને પ્રેશર આપવામાં આવતું હતું કે વોટ એવર જે પણ છે, મારા અસીલે જે પ્રમાણે મને જાણ કરી હતી એ પ્રમાણે. અને ત્યારબાદ મારા અસીલે મને કીધેલું કે ભાઈ, આપણે આગોતરા જામીન ફાઇલ કરવા છે, જેથી અમે આગોતરા જામીનની અરજી ફાઇલ કરી હતી. ત્યારબાદ પોલીસનો અભિપ્રાય આવ્યો અને અભિપ્રાયમાં એવું જાણવા મળ્યું હતું કે ભાઈ, અગિયાર તારીખે જે આ લેડીઝે દવા પીધી હતી તેને ડિસ્ચાર્જ મળી ગયું છે અને અગિયાર તારીખથી પચીસ તારીખે પચીસ તારીખ સુધીમાં પોલીસે વારંવાર એ અરજદારને ફોન કર્યા, પણ ત્યાર એ દરમિયાન સુધીમાં કોઈ નિવેદન આપવા એ લેડીઝ આવી નથી.
કયા
કેટલાનો દાવો કરેલો છે આમાં અને?
કઈ પોલીસ
આમાં જેણે ફિનાઇલ પીધું છે તેની ઉપર વ્યાજ સહિતની બે લાખ સત્તાવન હજારની માંગણી છે અને જે બીજા બેન છે એની ઉપર સાડા નવ લાખની માંગણીનો અમે કેસ કરેલો છે.
કઈ પોલીસ સ્ટેશનમાં કેસ નોંધાયો?
સિવિલ સિવિલ દાવો કોર્ટમાં સમરી શૂટ ફાઇલ કરેલો છે.
પોલીસ દ્વારા પ્રેશર બનાવવામાં આવે તો તમારા પર શું કહેશો?
એ બાબતનો મને આઈડિયા વધારે નથી, કારણ કે મારા અસીલ જે પ્રમાણે અમે લોકોએ જ્યારે આગોતરા જામીન ફાઇલ કર્યા ત્યારબાદ અમારા અસીલ કોઈ એવી જગ્યા પર હતા કે જ્યાં અમારો કોન્ટેક્ટ નહોતો, પણ એમના છોકરા થ્રુ અમને એવી ખબર પડતી હતી કે ભાઈ, બહારના ત્રાહિત ઇસમો દ્વારા વારંવાર ફોન આવતા હતા અને તમે સમાધાન કરી લો, અમે તમારું સમાધાન કરાવી લઈશું ને આ કેસ પાછો ખેંચાવડાવીશું, તેવું એમના છોકરા મારફતે અમને જાણવા મળ્યું હતું.
પોલીસ દ્વારા આ આ પદ્ધતિમાં શું કાર્યવાહી કરવામાં આવી છે?
અમે જ્યારે આગોતરા જામીન ફાઇલ કર્યા તે સમયે જે અભિપ્રાય આવ્યો તેમાં તો અમને એવું જાણવા મળ્યું કે ભાઈ, વારંવાર પોલીસના અધિકારીઓ જવાબ લેવા માટે એમના ઘરે જતા હતા, જે દવા પીનાર વ્યક્તિ હતું, પણ એ મળી આવતા નહોતા. એમનું ઘર લોક હતું. એમને વારંવાર ફોન કર્યા પણ એ નિવેદન આપવા માટે આવતા નહોતા. એટલે એમણે પોલીસ રૂબરૂમાં જે અમે વધારે વ્યાજ લઈએ છીએ તે બાબતનો કોઈ પુરાવો આજ દિન સુધી પોલીસ સ્ટેશનમાં રજૂ કરેલ નથી.